નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. SABARKANTHA જિલ્લામાંથી મહત્વના samachar મળી રહ્યા છે. તો હુડાના નોટિફિકેશન સામે હિંમતનગરમાં વિરોધ. 11 ગામના ખેડૂતો નોંધાવશે ઉગ્ર વિરોધ. ત્યારે કોકણોલ ખાતે ખેડૂતોની મહાપંચાયત. 11 ગામના વિરોધમાં 130 કરતાં વધુ ગામોનું સમર્થન. છેલ્લા 50 કરતાં વધુ દિવસોથી ખેડૂતોનો વિરોધ યથાવત. ત્યારે વિવિધ કાર્યક્રમો થકી હુડાના નોટિફિકેશન સામે કરાઈ રહ્યો છે વ્યાપક વિરોધ. મહાપંચાયતમાં 25,000થી વધુ ખેડૂતોનો પહોંચવાનો અંદાજ. ત્યારે હુડામાં 40% ખેડૂતોની જમીન કપાતમાં જઈ રહી છે. હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના નોટિફિકેશન સામે ખેડૂતોનો છે ભારે વિરોધ. જમીન બચાવવા ખેડૂતો કરી રહ્યા છે આંદોલન. આવનાર દિવસોમાં હુડા નોટિફિકેશન રદ ન થાય તો થશે કથિત મોટું આંદોલન. ખેડૂતો હુડા નોટિફિકેશન રદ કરાવવા સરકાર સામે પણ કરી રહ્યા છે ઉગ્ર વિરોધ. હુડાના વિરોધને પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ત્યારે બિન રાજકીય રીતે ચાલી રહ્યું છે હિંમતનગરમાં હુડાનો વિરોધ. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.